નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે એક આપણે એવી શાળાની મુલાકાત લેવા આવ્યા છીએ જ્યાં 132 વર્ષ જૂની આ શાળા છે. આ શાળા રાજાશાહી સમયથી આ શાળા કાર્યરત છે અને આજે પણ હજી અડીખમ છે. અને અત્યારે મુલાકાત લેવાનું કારણ એ છે કે અત્યારે એડમિશનની પ્રક્રિયા બધી સ્કૂલોમાં સહિતમાં ચાલી રહી છે, ત્યારે આ અહીંયા એડમિશન છેલ્લા 5 વર્ષ થયા, જે એડમિશનની પ્રક્રિયા શરૂ થાય તેના થોડા જ દિવસોની અંદર જે છે એડમિશન આખું ફૂલ થઈ જાય છે અને વેઇટિંગમાં વારો જે છે આવે છે અને એડમિશન લેવા માટે વાલીઓ પણ અહીંયા લાઈન લગાડી દે છે. આ શાળાનું જ્યારથી આ શરૂ થઈ ત્યારથી અહીંયા બોર્ડ છે. 1892થી આ શાળા કાર્યરત છે. આ શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ ત્રણ ત્રણ પેઢી સુધી અત્યારે પણ હજી અહીંયા ભણે છે. એટલે જેના દાદા ભણ્યા હોય, એના પપ્પા અહીંયા ભણ્યા હોય અને પોતે પણ અહીંયા ભણતા હોય તેવી પણ ઘણા બધા કિસ્સાઓ જે છે તે બને છે. આ સૌથી જૂની જે મોરબીની શાળા છે, એકમાત્ર શાળા હતી. અહીંયા ધોરણ 9, 10, 11 ને 12 સાયન્સ સામાન્ય પ્રવાહ બંને પ્રવાહ ચાલી રહ્યો છે. આ ઉપરાંત વોકેશનલ કોર્સ પણ જે છે તે અહીંયા ચાલી રહ્યો છે. તે અંગેની માહિતી પણ આપણે મેળવીશું. શાળાની આજુબાજુમાં કુદરતી વાતાવરણ પણ છે, વૃક્ષો પણ એટલા છે. તમે જોઈ શકો છો વર્ષો જૂના જે વૃક્ષો જે છે તે પીપળા, લીમડા સહિતના વર્ષો જૂના વૃક્ષો પણ છે.
શ્રી જેપી પડસુંબિયા, માધ્યમિક વિભાગમાં સુપરવાઇઝર છું. અત્યારે ધોરણ 9માં અમે જ્યારે વેકેશન પડે ત્યારે જ શિક્ષકોના આદેશ કરી દઈએ છીએ એડમિશન પ્રક્રિયા માટે. સાતમા આઠમા ધોરણનું પરિણામ આવે તરત જ, એટલે શરૂઆતથી જ ધસારો એટલો હોય છે કે અઠવાડિયા 10 દિવસમાં જ એડમિશન ફૂલ થઈ જાય. અમારે નવમાંના છ વર્ગ છે. છમાં સાયન્સ લેખે 360 હોય, પણ છતાંય પૂર્વ મંજૂરીના આદેશથી અમે એડમિશન 400 પ્લસ થઈ ગયા. એ સિવાય ધોરણ 10માં પણ 290ની સંખ્યા, 11મામાં પણ ફૂલ છે. આર્ટ્સ કોમર્સ બે ફૂલ થઈ ગયું. કોમર્સના ત્રણ વર્ગ છે, ત્રણ વર્ગમાં 195 એડમિશન ઉપર થઈ ગયા. અને આર્ટ્સના અમારે અત્યાર સુધી એક વર્ગ હતો, આ વર્ષે ધસારો વધારે હતો એટલે બે વર્ગ કરવા પડ્યા, એમાં 130 પ્લસ એડમિશન થઈ ગયા અને સાયન્સમાં 46 એડમિશન થયા. એક તો આપણે સરકારી સ્કૂલમાં જાણી નજીવી ફી માટે, સામાન્ય ફીમાં જ છોકરાને ભણી શકે, ચોપડાઓનું અહીંથી ફેસિલિટી આપણે આપવામાં આવી છે. દરેક વર્ગ, દરેક વિદ્યાર્થીને પૂરેપૂરા પુસ્તકો અહીંથી મળે છે. એ સિવાય સ્ટાફની પણ પૂરી વ્યવસ્થા છે, શિક્ષણ પણ સારું છે અને એના હિસાબે વાલીઓ આ તરફ ખેંચાય. અહીંયા આપણે આ સ્કૂલ રહી 1892થી કાર્યરત છે, રાજાશાહી વખતથી, અને બહુ ઐતિહાસિક સ્કૂલ છે અને નામ છે વીસી હાઈસ્કૂલનું, કારણ કે અહીંયા શરૂઆતમાં તો પહેલાં કોઈ સ્કૂલ નહોતી એટલે એટલો બધો ધસારો, આ સ્કૂલ જ ભણવા માટે સ્થાન હતું બધાને. અને અહીંયા લગભગ અમારે બધાય પ્રકારની લેબ છે.
11-12 સાયન્સ માટે ત્રણે ત્રણ ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીની લેબ છે. માધ્યમિકની પ્રયોગશાળા અલગ છે. એ સિવાય અટલ ટિંકરિંગ લેબ છે, સ્ટેમ લેબ છે. એ સિવાય બે વોકેશનલ વિષય ચાલે છે, ઓટોમેટિવ અને રિટેલ. ઓટોમેટિવ વિષયમાં એવું છે કે એની જે વાહનના રિપેરિંગ કામ, સ્પેર પાર્ટ, એ બધાનું જ્ઞાન એમાં આપવામાં આવે. એની પણ એક અલગથી લેબ છે. એ સિવાય રિટેલનો એક વિષય ચાલે છે વોકેશનલ, એની અંદર છોકરાઓને ખરીદીને અંતે કરવા માટેનું પણ જ્ઞાન આપવામાં આવે અલગથી. એ સિવાય એનસીસી ચાલે છે, ઇકો ક્લબ ચાલે છે, એટલે ઇતર પ્રવૃત્તિઓ પણ બીજી દરેક પ્રકારની કરવામાં આવે અને રિઝલ્ટ પણ સારું છે. આ વખતે 10માનું 56% રિઝલ્ટ આવ્યું, 12 સાયન્સનું 75% રિઝલ્ટ છે અને સામાન્ય પ્રવાહનું 88% રિઝલ્ટ આવ્યું. જાણી માધ્યમિક વિભાગમાં અમારે 19 શિક્ષકો છે અને હાયર સેકન્ડરીમાં 18 શિક્ષકો છે. ટોટલ બે થઈને 21 વર્ગો ચાલે છે.
તમે આ શાળામાં ભણ્યા છો કે કેમ, તમારો અનુભવ કેવો રહ્યો છે તે પણ તમે આમાં કોમેન્ટમાં જણાવજો.